મનરેગા બચાવો આંદોલન સંદર્ભે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ પ્રવક્તા નરેન્દ્ર રાવતના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરાયું. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકાર બજેટમાં કાપ મૂકીને, ચૂકવણીમાં વિલંબ કરીને અને કામના દિવસો ઘટાડીને મનરેગાને નિષ્ક્રિય બનાવવાનો પ્રયાસ કરી રહી છે. આ આંદોલન પંચાયત, બ્લોક, જિલ્લા અને રાજ્ય સ્તરે વ્યાપક રીતે ચલાવવામાં આવશે. પ્રદેશ પ્રવક્તા નરેન્દ્ર રાવતે જણાવ્યું હતું કે મનરેગા એ કોઈ દાન નથી, પરંતુ ગ્રામીણ ભારતના ગરીબ, શ્રમિક, ખેડૂત, મહિલાઓ, દલિત અને આદિવાસી સમુદાય માટેનો કાનૂની અધિકાર છે. ભરૂચ ખાતે યોજાયેલા પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવત ઉપરાંત ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વની સૌથી મોટી રોજગાર આપતી યોજના એટલે કે મનરેગા યોજના છેલ્લા વીસ વર્ષથી ભારતમાં છે. ભારતના બજેટની અંદર સૌથી વધુ ફાઇનાન્સ ફાળવવામાં આવતી હોય, આ ખેતી પ્રધાન દેશની અંદર ગ્રામ્ય વિસ્તારોને, ગ્રામ્યના શ્રમિકો, આદિવાસીઓ, વંચિતો અને જે લોકો રોજગાર મેળવી શકતા નથી ને જેના કારણે ગામડાઓમાંથી શહેરીકરણ તરફ લોકો આગળ જાય છે, એવા લોકોને સો દિવસની ગેરંટી યોજના, આવી મહત્ત્વપૂર્ણ યોજના કોંગ્રેસની કેન્દ્ર સરકારે બે હજાર પાંચમાં કાયદો પસાર કરીને બનાવી હતી. એ યોજના બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા એને ચાલુ રાખી. અગિયાર વર્ષ સુધી એ મનરેગા યોજના ચાલુ રહી અને એ બજેટ ફાળવણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોંગ્રેસ સરકારનું અનુસરી આ ચાલુ રાખ્યું. પરંતુ અચાનક ચૂંટણી પહેલાં મનરેગા યોજનાનું નામ બદલી વીબી ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી કોંગ્રેસ પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો. એનો પહેલાં ખંડન કરીએ છીએ.